નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આજે પંદરમી ગુજરાત વિધાનસભાના છઠ્ઠા સત્રમાં મહેસૂલ વિભાગની માંગણીઓ પર જામજોધપુરના ધારાસભ્ય હેમંત ખવાએ ખેડૂતોના માથાના દુખાવા સમાન જમીન માપણીના મુદ્દે ખોટી જમીન માપણી રદ કરોના સૂત્ર લખેલું ટી શર્ટ પહેરીને ગૃહમાં જતા હંગામો થયો હતો. ત્યારે અધ્યક્ષ શંકર ચૌધરીએ તેઓને ટી શર્ટ બદલાવીને આવો તેવી સૂચના આપી હતી, પરંતુ હેમંત ખવાએ વિરોધ ચાલુ રાખતા અંતે અધ્યક્ષે સાર્જન્ટને સૂચના આપી ધારાસભ્યને ગૃહની બહાર કાઢવામાં આવ્યા હતા. ખેડૂતની હાલ માથાકૂટ એ છે કે એમની સમજણ મુજબ આ ભૂલ ભરેલી જમીન માપણીના કારણે આજે ખેડૂત વર્ગમાં ભાઈ ભાઈ વચ્ચે વેર ઝેર ઊભા થયા છે. કોઈની જમીનનું ક્ષેત્રફળ ઘટી ગયું છે તો કોઈના કબજા અદલ બદલ થઈ ગયા છે. વિપક્ષના આરોપ મુજબ લાલપુર તાલુકાના મોડપર ગામના ખેડૂત દેવભાઈ નાવદરિયાની ચાર પોઈન્ટ પાંચ વીઘા જમીન રેકોર્ડ પરથી ઘટી ગઈ છે. ચોટીલાના નાથાભાઈ નારણભાઈની જમીન ઘટી ગઈ છે. થરાદના કરશનભાઈ બાબુજી ખોડાની દસ એકર જમીન ઘટી ગઈ છે. ધ્રોળના લીલાબેન કોળી અને ચતુરબેન કોળીની બંનેની કુલ બાર વીઘા જમીન ગાયબ થઈ ગઈ છે. આવા તો સમગ્ર ગુજરાતમાં કેટલાય લોકો છેલ્લા દસ વર્ષથી ડીએલઆર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. જમીન માપણીના મુદ્દામાં એક વાત સમજવા જેવી છે કે કોઈ એક ખાનગી એજન્સી દ્વારા ગુજરાતમાં વર્ષ બે હજાર નવ બે હજાર દસમાં પ્રમોલગેશન હેઠળ માપણી ચાલુ કરવામાં આવી અને વર્ષ બે હજાર ચૌદમાં એટલે કે માત્ર ચાર વર્ષમાં પ્રમોલગેશન પૂરું કરવામાં આવ્યું. જ્યારે તેમાં રહેલી ભૂલો સુધારવા માટે આપણી સરકાર દસ વર્ષથી સુધારે છે અને હજુ કેટલા વર્ષ લાગશે તે કહેવું મુશ્કેલ છે. વિપક્ષના આરોપ મુજબ આ જમીન માપણીય ભૂલ નહીં પણ જાણી જોઈને કરવામાં આવેલું ગુજરાતનું સૌથી મોટું કૌભાંડ છે. અમુક લાગતા વળગતા મળતિયાઓના ફાયદા માટે તેમની સસ્તી અને ગામથી કે રોડથી દૂરની જમીનને કિંમતી અને રોડ ટચ બનાવવાનું કૌભાંડ છે. આ બાબતે જામજોધપુરના ધારાસભ્ય hemant khava શું કહી રહ્યા છે, વિગતે સાંભળીએ.
આજે તમે ટી શર્ટ પહેરીને એ ખેડૂતોનો રીસર્વેને લઈને સવાલ ઉઠાવ્યો છે, શું કહેશો?
છેલ્લા દસ વર્ષથી આ ગુજરાતના સમગ્ર ખેડૂતો જમીન માપણીના મુદ્દાને લઈને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. અલગ અલગ વખત ઘણી વખત સો કિલોમીટરથી પણ વધારેની બાઇક રેલી, અર્ધનગ્ન અવસ્થામાં ખેડૂતોને સાથે રાખીને વિરોધ પ્રદર્શન કર્યા બાદ પણ આ નિંભર તંત્રનું જ્યારે પેટનું પાણી હલતું નથી ત્યારે સરકારનું અને મુખ્યમંત્રીશ્રીનું આ મુદ્દે ધ્યાન જાય અને ખેડૂતોનો જે પ્રાણ પ્રશ્ન છે એમાં સંપૂર્ણ જમીન માપણી રદ કરવામાં આવે એના માટે આજે હું વિધાનસભા ગૃહની અંદર ટી શર્ટ પહેરી અને વિરોધ પ્રદર્શિત કર્યો. આ તકે માનનીય અધ્યક્ષશ્રીએ આપ આવી માંગ ના કરી શકો એ મુદ્દે મને ગૃહની બહાર કાઢવામાં આવ્યો છે, પરંતુ આ ગુજરાતના ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન છે. આગામી સમયની અંદર આ અંગે જે પણ લડાઈઓ કરવી પડે એ લડાઈઓ કરી અને સમગ્ર જમીન માપણી સંપૂર્ણપણે રદ થાય અને ગુજરાતના ખેડૂતોના હિતમાં નિર્ણય થાય એવી માંગ અને માગણીઓ અમારા દ્વારા સતત ચાલુ રાખવામાં આવશે.
નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.